નમસ્કાર, ગુડ મોર્નિંગ. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. સુપ્રીમના આદેશને રાજકીય પક્ષો ગોળી ગાળીને પી ગયા છે. ઉમેદવારો પસંદ કરવામાં વિચિત્ર કારણો આપી રહ્યા છે. ક્રિમિનલ કેસો છતાં અમારા ઉમેદવારો દૂધે ધોયેલા છે. પક્ષોની નફટાઈ સામે આવી છે. કઠમુલા દેશ માટે ઘાતક, નિવેદન બદલ કોઈ ખેદ નથી. શેખર યાદવ તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. રાજ્યમાં ટ્રાફિક પોલીસ એક અલગ જ કેડર ઊભી કરવા હાઈકોર્ટનું સૂચન. પ્રિયંકા ચોપરા હૈદરાબાદ પહોંચી છે. રાજા મૌલાનાની ફિલ્મ જાહેર થવાની શક્યતા છે. દિલ્હી ચૂંટણી જીતવા પક્ષોએ મહિલા સામે ખોળો પાથર્યો છે. બીસીસીઆઈના આદેશ નહીં માનનારા ક્રિકેટરોની આઈપીએલમાંથી હકાલપટ્ટી થશે. રિટેનર ફી પણ કપાશે. ચિરાગ સાત્વિકની જોડી સેમીફાઇનલમાં સિંધુ અને કિરણ અને જ્યોર્જ સિંગલ્સમાં હાર્યા છે. નબળા રૂપિયાને કારણે મોંઘવારી વધશે, આયાત માટે વધુ ચૂકવણી કરવી પડશે. બંધ મકાનમાંથી પાંચ પોઈન્ટ છ કિલોના ચાંદીના વાસણોની ચોરી થઈ છે. હરણી એરપોર્ટ સામેની એક સોસાયટીમાં ચોરીનો એક કિસ્સો સામે આવ્યો છે. હરણી બોટ હોનારતની આજે વર્ષી, ચૌદ મૃતકોના પરિવારોને ન્યાય મળ્યો નથી. વિશ્વામિત્રી પ્રોજેક્ટ વરસાદી કાંસ અને વોટર હાર્વેસ્ટિંગ પાછળ રૂપિયા એકસો ચોવીસ કરોડનો ખર્ચો થશે. વરસાદી અને પૂરના પાણી કાયમી નિકાલ માટે હવે કાયમી નિકાલ થશે કે કેમ એ પણ મોટો પ્રશ્નાર્થ છે. છાણીને બદલે નિઝામપુરા સ્મશાન ખાતે ગેસ ચિતા બનાવવાના નિર્ણય અંતર્ગત વિરોધ પક્ષ ગરમ થયું. મેયર અને કમિશનરને રજૂઆત પણ કરી છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. વિશ્વામિત્રીમાં પૂર રોકવા ચોવીસ કિલોમીટર સુધી ત્રણસો પંચોતેર મશીનોથી દસ ફૂટનું ખોદકામ થશે. એનઆરઆઈના પ્રેમી સાથેના અશ્લીલ ફોટો તેના પતિને મોકલવામાં આવ્યા છે. કારેલીબાગની મહિલા સોશિયલ Media પર પરિચય થયો હતો. દરોડાની રકમો પર દાવો કરનાર કમલેશ શાહ સામેનું સર્ચ અન્ય રાજ્યોમાં પહોંચ્યું છે. મસ્કની એન્ટ્રીમાં સ્ટાર્મર પર સંકટ, દક્ષિણપંથી નેતાની લોકપ્રિયતા વધી છે. શેર માર્કેટની ચાલ ટ્રમ્પની પોલિસી અને બજેટ આધારિત રહેશે. નિફ્ટી ઘટી ત્રેવીસ હજાર બસોની નજીક છે. કરાર આધારિત તકરાર, કોન્ટ્રાક્ટ કર્મચારીઓને ચોવીસ હજાર વેતન આપી બાર હજાર પાછા લેવાય છે. ભાજપનો વાયદો, મહિલાઓને મહિને રૂપિયા પચીસો. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના વિવાદિત વાઇસ ચાન્સેલર સામે તપાસના આદેશ હાથ ધરાયા છે. પાકિસ્તાનના પૂર્વ પીએમ ઇમરાન ખાનને જમીન કૌભાંડમાં ચૌદ વર્ષની જેલ. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. દક્ષિણ ચીની સમુદ્રમાં ભારતીય કોસ્ટગાર્ડ જહાજનો ચીની કોસ્ટગાર્ડે પીછો કર્યો છે. છાણી સ્મશાન ગૃહમાં ગેસ ચિતા મૂકવા મુદ્દે કોંગ્રેસ અને ભાજપના કાઉન્સિલરનું વાગ્યુદ્ધ. વારંવાર નવા પક્ષની સ્થાપના કરનાર શંકરસિંહ શહેરમાં કાર્યાલયનું ઉદ્ઘાટન કરી રહ્યા છે.
ટ્રાફિક નિયમન સેવકોની ભરતી, ડ્રેનેજ સહિત મહત્વના કામોને મંજૂરી અપાઈ છે. સ્વતંત્ર કરમસદ માટે સંતોષ સહિત આગેવાનો અને ગ્રામજનોએ રેલી યોજી છે. કઠલાલ પાસે બાર કલાકમાં બે અકસ્માત, જેમાં પાંચ જેટલા લોકોના મૃત્યુની માહિતી સામે આવી છે. ભરૂચ એલસીબીએ આરોપીને ધોળીકુઈ બજારમાંથી કાર સાથે ઝડપી પાડ્યો છે. પેપર લીક કરવું ભ્રષ્ટાચાર, વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ખેલ, સીજેઆઈ તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. રશિયા યુક્રેન યુદ્ધમાં સોળ ભારતીયો ગુમ, બારના મોત. વિદેશ મંત્રાલય તરફથી એક મોટી માહિતી સામે આવી છે. માત્ર મોતની બોટ પોલીસ મથકમાં, બાકી બધા જ આરોપીઓ બહાર. અંકલેશ્વરની દુષ્કર્મ પીડિતાનો જીવ બચાવવામાં સફળ નહીં થયેલા ડોક્ટરોનું સયાજીમાં સન્માન. દાતાની છાણી સ્મશાનમાં ગેસ ચિતા મૂકવા ઈચ્છા, સ્થાયીનો નિઝામપુરા સ્મશાનમાં મૂકવા ઠરાવ. નોઈડા પાસે જોવાલાયક સ્થળ તો વેદ વન જ છે. Vadodara જિલ્લામાં એક લાખથી વધારે વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે. વિશ્વામિત્રીની વહન ક્ષમતા વધારવા ડિસિલ્ટિંગની કામગીરી શરૂ કરાશે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ઇમરાન ખાનને ચૌદ વર્ષની જેલ, પત્ની બુશરાને સાત વર્ષની કેદ. ત્રીજું નેત્ર ખુલ્યું છે. સરકારી જમીનોમાં વર્ષોથી થયેલા લાખો દબાણો પર બુલડોઝરનું તાંડવ. ભારતમાં બીજી વખત ઘૂસણખોરી કરીને આવેલા બાંગ્લાદેશી યુવક ઝડપાય છે. દરજીપુરા પાસે ત્રણ કિલો ગાંજા સાથે ઝડપાયેલા બે આરોપીને ત્રણ વર્ષની કેદ. એરપોર્ટ સામે સોસાયટીના બંધ ઘરમાંથી રૂપિયા એક પોઈન્ટ સિત્તેર લાખની ચોરી થઈ છે. શહેર નજીક એપીએમસી માર્કેટ પાસે મોડી રાત્રે અકસ્માતથી ટ્રાફિક જામ. વોર્ડ નંબર એકના કોર્પોરેટરો તેમના વિસ્તારના વિકાસ માટે સૂચનો કર્યા છે. ગઈકાલે સ્થાયી સમિતિની એક બેઠક મળવા પામી, જેમાં અનેક અનેક વિસ્તારના અનેક સૂચનો સામે આવ્યા છે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પીએમ મોદીએ ઇન્ડિયા મોબિલિટી ગ્લોબલ એક્સપો બે હજાર પચીસનું ઉદ્ઘાટન કર્યું છે. વિદાય લેતા રાષ્ટ્રપતિ જો બાઇડન સોશિયલ મીડિયાએ એપ ટિકટોક પર પ્રતિબંધ મૂકશે નહીં. નરોડા પોલીસ સ્ટેશનની પીસીઆર વાનમાંથી દારૂની બોટલો રૂપિયા ત્રીસ હજાર મળતા વિવાદ સર્જાયો છે. શહેરના જાગૃત નાગરિકે પાલિકાના વિકાસના નક્કર સૂચનો મોકલ્યા છે. ખર્ચાની માંગ કરવા ગયેલા પારુલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પર ચાકુ વડે હુમલો કરાયો છે. કડીના અચરાસણની સીમમાં ખેતરમાં કેમિકલ અને આલ્કોહોલ મિક્સ કરી દારૂ બનાવવાનું એક કૌભાંડ સામે આવ્યું છે. દિયોદર તાલુકાના રૈયાશ્રી અર્બુદા કેળવણી મંડળ ખાતે તિથિ ભોજન અપાયું છે. વિજાપુરના હીરપુરા ગામે ખેતરના પાણીની નેકમાંથી જ માટી ચડાવતા ખેડૂતે પગ પર પાવડો માર્યો.